આપણે એકલા ને કીર્તાર એકલો, અને એકલા જીવોને એનો આધાર એકલો. એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે, એકલા જ રહીને ભેરું થઈએ બધાના. એકલા જ રહીને ભેરું થઈએ બધાના. સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના. સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ આ કાયા ના સાથ દે. પછી કાળજામાં તો, હૈયામાં તો કેટલાય સંકલ્પો ઉઠતા હોય, આમ કરવું છે, આમ કરવું છે, આમ કરવું, પણ પછી કાયા સાથ ના આપે. અત્યાર સુધી શરીરે સાથ આપ્યો, પણ એક સ્થિતિ એવી આવે કે પછી શરીર સાથ ના આપે. કરવું ઘણુંય હોય, મનમાં મનોરથ ઘણાય હોય, પણ કાળજાની કેડીએ કાયા ના સાથ દે, જેમ કાળી કાળી રાતડીમાં છાયાના સાથ દે. અમાસની રાતમાં તમારો પડછાયો પણ તમારો સાથ ના આપે. પડછાયો તમારો સાથ ત્યાં સુધી આપે જ્યાં સુધી તમારા ભાગ્યનો સૂરજ ચમકતો હોય. બાકી અંધારું, અમાવસની રાત. કાળજાની કેડીએ કાયાના સાથ દે, અને કાળી કાળી રાતડીમાં છાયાના સાથ દે. કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે પછી પોતાના વિનાના, જેને તમે તમારા માન્યા હોય એ તમારી સાથે ના આવે. આ કેડો એવો છે કે ત્યાં એકલા જ જવાનું છે. પછી પોતાના જ પંથે પોતાના વિનાના, પોતાના જ પંથે પોતાના વિનાના, સાથી વિના સંગી વિના પછી એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલા જ આવ્યા એ મનવા, આપણે એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.